ગુડ મોર્નિંગ ગાઈસ, નવા દિવસની નવી શરૂઆત થઈ ગઈ છે. માહી જાગી ગયો છે, એની આટલું ચા બનાવું છું. ને મમ્મીએ આજે સફાઈ કામ લીધું હતું. શું સફાઈ કરી મમ્મી તમે આજે?
ફ્રીજ સફાઈ કરી, બે ખાના બાકી હતા એ સફાઈ કર્યા અને ધીમે ધીમે દિવાળીની સફાઈ કરી છે. ભાઈ નાનો છે એટલે.
ફાઇનલી પ્રતીક ઉઠી ગયા છે. કેટલા વાગ્યા?
નવ વાગ્યા.
ખોટું હું બોલો, હવે નવ નહીં વાગ્યા અત્યારે, અત્યારે સવા દસ થયા. ને અત્યારે અમારે કાઠિયાવાડી ભોજન છે, અડદની દાળ ને રોટલો. ને મમ્મી તમારી સ્પેશિયલ હું વાનગી?
ચટણી ચટણી.
અડદની દાળ અને રોટલા હારે ચટણી ખાવી જરૂરી છે, બરાબર ને?
એ તો એના વગર અધૂરું છે.
ચટણી હા.
ચટણી તો સ્પેશિયલ છે મારી મમ્મીની, પપ્પાની હાથે.
માહિર તમારે શાંતિ છે.
શાંતિ લાગે પણ ન ગમે.
ગયો છે પપ્પાની હારે રમવા, એટલે તૈયાર થઈ ગઈ છું. માથું વળાઈ લઉં અને અડદની દાળ બાફવા મૂકી છે. મમ્મીએ શાક કરી નાખ્યું છે અને મમ્મી હમણાં ચટણી કરી નાખે. માહિર આવી ગયો છે, હવે હાથમાં કંઈક છે.
આવ્યા મામા.
આ હું ખાશું તું? એ ન ખવાય, ક્રીમ વાળું શરદી થાય.
ખાઈ ગયો, ખાઈ ગયો. ટમેટું ટમેટું ખાઈ ગયો, ગાંઠિયા ખાધા અને કાગડાને ચણ નાખવા ગાંઠિયા નાખ્યા કાગડાને.
હા, ટમેટાનું બી. હા, ક્યાં ગયા તા અત્યારે? હા હા
અને માહિરભાઈ ટમેટું ખાધું, માહિરભાઈ ગાંઠિયા ખાધા.
હા, બરાબર.
દાદો દીકરો બાપા સીતારામની મઢુલી ગયા હતા અને પછી આવી ગયા.
હા બરાબર.
બાપા સીતારામ.
હમ માહિર આવી ગયો, ટીવી જોવે છે હવે.
હમ ક્યાં ગયો તો?
ટમેટું ખાધું. એમ ખાય ટમેટું બતાવો. જો આ બાપ દીકરો રમે છે હવે અત્યારે.
ટમેટું
દીક્ષાબેન આવી ગયા છે રમાડવા માહિરને.
અને
કેવી રીતે ટમેટું ખાય માહિર? આ ટમેટા લેવા ગયા તા પપ્પા. હા
<laughs>
હા મચકારા બોલાવે ને આવડે. દાદો દીકરો એક હરખા તોફાની.
હા, તોફાન કરે તો દાદા જેવો, સારું કામ કરે તો કે મારા જેવો.
હા તો મારો જ ને.
અરે આવું હું કામ કરો બાપા?
જો આ ભાઈ બે રમે છે માહિરભાઈ ને પ્રતિ. આજે રિલેક્સ.
હું રમાડું છું એને.
હે
રિલેક્સ. એ રમે છે, હું રમાડું છું એને. અમે બંને નહીં રમતા.
હા, એમ જ કહેવાય. મજા આવી કાલે Garba રમવાની? ચટણી માટે પપ્પા ધાણા લઈ આવ્યા છે. ધાણા ઝીણા ઝીણા સુધારી અને માહીને નવરાઈ દઉં અને તૈયાર કરી દઉં. ટમાટર નહીં, ટમાટર ને લીંબુ. ચલ માહિર, માહીને બાફેલી અડદની દાળ પીવરાવું છું. નાટક શીખો છે હવે. ચટણીમાં શું નાખવાનું મમ્મી?
ચટણીમાં ધાણા, આખું જીરું, લાલ મરચાંની ભૂકી ને લસણ, શિંગદાણા, ગાંઠિયા, ગોળ, મીઠું, લીંબુ ને તેલ એટલું નાખવાનું, એટલે મસ્ત ચટણી થાય અડદની દાળ હારે ખાવાની, બહુ ટેસ્ટી થાય છે.
હા, હા, હમ હમ બરાબર. હમ હમ ગળસટી ખાટી મીઠી
હા, એટલે તમે બનાવજો અડદની દાળ કરો ત્યારે ચટણી.
રેસીપી કહેજો પછી બનાવી.
આ રેસીપી રેસીપી તો મેં કીધી છે.
નહીં, એકવાર બનાવીને આપણે મૂકશું વિડીયો.
હા, એટલે તમે બધા આવી બનાવજો.
હમ માહિરને ઉપર રમાડવા આવી છું તો એ ઘડીક રમશે નહીં શાંતિથી. હા, તબડી ગોળા ટીક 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 કર દો Mahir. Tick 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 tick. Pratik આવી ગયા છે શૂટ કરીને, જમવાનો ટાઈમ થઈ ગયો છે. માહિરને રમવાનું, અડદની દાળ ને રોટલા.
દાળ રોટલા ખાવાના છે.
ટાટા માહિર.
ટાટા કહી દે મમ્માને.
ટાટા ટાટા. વિપુલ કાકાની ઘરે રમે છે માહિર, ચડ ઉતર કરે છે. અને આ દીક્ષાબેન અત્યારે સવા બાર થયા છે. પ્રતિક આવ્યા શૂટ કરીને અને મમ્મી રોટલા કરે છે, અડદની દાળને રોટલા. જમવા બેઠા છે. હું આને રમાડું છું એટલે જમી લઈ પપ્પા અને પ્રતિક. બપોરે અડદની દાળ અને રોટલો ખાઈને સૂઈ ગયા હતા અને હમણાં ઉઠ્યા છે થોડી વાર પહેલાં અને માહિરે ઉઠી ગયો છે.
તો મમ ખાધું હતું ને
પપ્પા હિંચકો નાખે છે, થોડી હિંચકા.
એટલે પછી તું હું કહેતો પાણી આમ કહેતો જો
માહિર, તું દાદાની હારે નાસ્તો કરજો.
અલે મમ્મા મૂકે
ક્યાં છે મમ્મા માહિર? એમાં નથી નાખવું.
એ માહિરભાઈ મમ્મમ કહેતો ટાટા આમ આમ કે આમ કીધો હે એમાં કહેતો જો જો પ્લેન કેમ હાલતું હતું?
જો જો કેતો
પ્લેન
હવે કોઈનો જવાબ નહીં આપે.
પ્લેન કેમ હાલતું હતું? પ્લેન કેમ હાલે? પ્લેન.
ઇવેન્ટમાં જવાનું શું કરવાનું છે?
પ્રીતને બે વાર ફોન કર્યો પણ એનો કોઈ રિપ્લાય નહીં આવ્યો.
નોરતા નગરીમાં.
હવે પૂછી જવાનું, દસ મિનિટ દસ મિનિટ કરે છે. જવાનું તો છે કદાચ, કદાચ છે, જઈશું જ ને.
હા, આપણે જશું. હું કલાક આટો મારી વહી આવું છું.
હમ દીકરો શું ખાઈશ?
હમ
કેમ?
એ Garba રમ તો, Garba રમ તો, Garba રમો, Garba રમો.
ધન ટા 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 ધન ટા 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 ધન ટા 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 ધન ટા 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 ધન.
હા હા. માહિર આટું વટાણા, ઝુકીની, ટમેટા અને ગાજરનું સૂપ મૂકી દીધું છે અને અત્યારે એ ટમેટા ખાય છે માહિર. દીક્ષા ફી આવ્યા છે રમાડવા. ભેળ બનાવી છે મમરાની, ટમેટાની. એ એનો વાત પ્રતિક
નો, બધા તીખું છે આ.
લ્યો કરજો જાતે નહીં.
નો ખવાય, એ નો ખવાય, એ નો ખવાય, ખાટું આવે દીકા.
શું શું ખાવું? હા,
હમ
એ મોઢું કેવું કરતો જાય.
બસ હવે ફિનિશ થઈ.
હમ ઈશાનભાઈ રમાડે છે માહીને.
One two three one two.
માહીનું સૂપ થઈ ગયું છે રેડી. એને બ્લેન્ડ કરી દઉં.
વન
નહીં નહીં નહીં, એમ આ આ તને આપ્યું.
પોખરા હોય તેમ કહો, પોખરા હોય ને
આમાં આમાં રમ. એ
માહુ નો
તરીકે મોજ કરી દેવા છે.
મારે એ પાછળ લઈ લે, પાછળ છોડી દેવાય.
એ પણ એમાંથી
મારો દીકરો બોલતી જતો ધીમે ધીમે
કેટલું કામ કરવા લાગે છે માહિર.
આઈ તો
હમ હમ
માથામાં લોટ નાખ્યો એને.
માથું કરે છે.
હમ.
वो हमारो છે લાગે શું એક એક કિલો લોટ ઢોળી નાખવો છે એટલામાં. ખાઈ જા, મમ કરી જા.
મમ કરી દે દીકો.
ક્યાં જાય, ક્યાં જા?
એ ક્યાં જા?
આ બધું કોણે કર્યું? આ બધું આ બધું અહીંયા કોણે કર્યું આવું?
કોને કીધું?
હે, તારા હાથ જો, તારા માથું જો, જો જો કેતો. હા,
હે, ભાવિક તારા બતાય, ભાવિક તારા મમ્મીને બતાય, ભાઈ મમ્મીને બતાય.
જો જો જો. નહીં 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 નહીં.
ક્યાં છે
ની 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 કીધું.
માહી? Garba રમ તો Garba.
Garba garba ton ટ ટ ટ ટ ટ ટ ટ ટન ટ ટ ટ ટન ટ ટ ટ ટ ટ ટ ટ ટ ટ.
હમ
અમારો જમાઈ જો કાનુડો કે
તડકો છે તડકો.
વાહ, કેટલી મજા આવી ગઈ એમ જુઓ તો.
જો ફરી ગયો પાછો લોટમાં.
આવો ચાલુ છે.
ભાઈ Garba ગાઓ Garba.
અરે વાહ, રહ્યો રંગ તને લાગ્યો Garba કેસરિયો રંગ.
માહિરે થોડુંક ઘણું ખાધું છે અને પપ્પા એને રમાડે છે. પ્રતીક જમવા બેઠા છે અને હવે હું જમી લઉં, પછી રેડી થઈ જાય.
તો આ નોરતા નગરીના પાસ છે, બરાબર. અને હવે જઈએ છીએ અને ભાવિકા રેડી થઈ છે અને માહિર મને પકડીને આમાં બોક્સમાં બેહવા ટ્રાય કરે છે. કલાક થયો, હાલો હવે કલાક જ થયું, તમારે વાર લાગી, મારે બે મિનિટ થઈ ખાલી.
કલાક નહીં થયો, હમણાં જ તૈયાર થવા. એ કુછ બી હમણાં સ્ટાર્ટ કર્યું મેં તૈયાર કરવાનું.
મૂકી દે દીકરા, પડીશ.
ચલો માહિર.
ચલો બાબા. ક્રાઉડ તો જોવો અહીંયા, આટલા મોંઘા પાસ છે તો પણ ફૂલ છે એકદમ. મા દીકરો અહીંયા એન્જોય કરે છે બંને.
અત્યારે Kirtidan ગઢવીના ગરબામાં આવ્યા છીએ અમે. તો માહિર કેટલું રહી છે એના પર ડિપેન્ડ છે અમે અહીંયા રોકાવાનું.
અડધો કલાક રહી તો અડધો કલાક, પંદર મિનિટ તો પંદર મિનિટ અને કલાક રહી તો કલાક.
પાંચ મિનિટ નહીં, કલાક તો નહીં જ રહી અને અત્યારે તો સારા મૂડમાં છે, અત્યારે સારા મૂડમાં છે એટલે રમે.